કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો ગયા વિડીયોની અંદર હેતુલક્ષી પ્રશ્નોની શરૂઆત કરી હતી ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીની અંદર. ખૂબ સિમ્પલ મિત્રો ક્વેશ્ચન હતા બધા અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે જે એક્ઝામમાં સીધે સીધા પૂછાઈ શકે એવા છે. તમને ખ્યાલ છે ને તેવી રીતે કે ધોરણ દસના બોર્ડમાં વીસ માર્ક્સના હેતુલક્ષી પ્રશ્ન પૂછાતા હોય છે, એટલા માટે મિત્રો હેતુલક્ષી પ્રશ્ન પણ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ મિત્રો તમે જો એ વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો. તમે દસ ખાલી જગ્યા તમને સોલ્વ કરાવેલી છે અને ખૂબ જ સિમ્પલ ખાલી જગ્યા છે, બરાબર છે, પણ તમારે એકવાર તો સોલ્વ કરવી જ પડે. ચાલો આ વિડીયોમાં આપણે વિકલ્પોને સોલ્વ કરવાના છે કે વિકલ્પ આપ તમને આપેલા હશે અને તમને પ્રશ્ન આપેલો હશે, એનો જવાબ શું આવે એ આપણે મેળવવાનો છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે વિકલ્પ નંબર પહેલો કે ભાઈ જો કોઈ સમાંતર શ્રેણીમાં ડી બરાબર આપણને માઇનસ ચાર આપેલા છે, એન બરાબર આપણને સાત આપેલા છે, એનમું પદ ચાર છે, તો એ બરાબર કેટલા થશે? બહુ સિમ્પલ છે, બરાબર ને? સૂત્ર મૂકો એટલે જવાબ આવી જાય. જોજો, એ એન બરાબર A plus N minus one D. બધી કિંમતો ખબર જ છે આપણને, ખાલી મૂકવાની જ વાર છે. એ એનની કિંમત ચાર છે, એ નથી ખબર આપણને. એન માઇનસ વન, એનની કિંમત સાત છે, સાતમાંથી એક ઓછા કરો એટલે છ થાય. ડીની કિંમત છે માઇનસ ચાર. જોજો ખાસ, ચાર બરાબર એ, આ પ્લસ છે અને આ પાછું માઇનસ, એટલે પ્લસ માઇનસ માઇનસ ને છ ચોક ચોવીસ. આ ચોવીસ બરાબરની પાછળ જાય તો પ્લસ થઈ જાય, એટલે ચાર પ્લસ ચોવીસ બરાબર એ, એટલે એ બરાબર ચોવીસ ને ચાર અઠ્યાવીસ થાય, એટલે અઠ્યાવીસ આપણો મિત્રો જવાબ થશે. Option number D is our right answer. Clear છે? ચાલો આગળ, એ બરાબર આપેલું છે ડી અને એન આપેલા છે, તો એ એન મેળવવાના છે. આ પણ સિમ્પલ દાખલો, જુલાઈ બાવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન જોઈ શકો છો, જુલાઈ બાવીસમાં A plus N minus one D, બધી કિંમતો ગોઠવીએ આપણે. એની કિંમત જાણીએ છીએ સાત, એનની કિંમત કેટલી છે? આઠ છે ને, એટલે આઠમાંથી એક કાઢો એટલે સાત આવે અને ડી is equal to ત્રણ આપેલા છે. ચાલો સાત તરી એકવીસ, એકવીસને સાત કરવાના છે આપણે, એટલે એકવીસ પ્લસ સાત અઠ્યાવીસ થાય, એટલે અહીં આપણી એ એનની કિંમત કેટલી મળે છે? અઠ્યાવીસ મળે છે. ઓપ્શન નંબર ડી, અહીં પણ ડી જ આવશે, અઠ્યાવીસ આન્સર આપણો સાચો બને છે. આગળનો ક્વેશ્ચન જુઓ, ચાલો સમાંતર શ્રેણી માઇનસ પાંચ માઇનસ પાંચના છેદમાં બે જીરો પાંચના છેદમાં બે આવી રીતે કંઈક આપેલું છે, એનું અગિયારમું પદ કયું છે? ચાલો એ આપણે મેળવવાનું છે. સિમ્પલ દાખલો છે મિત્રો, જરાય દાખલો અઘરો છે નહીં.
પાંચના છેદમાં બે એટલે શું કહેવાય? સૌથી પહેલાં તમને એ સમજાવું કે પાંચના છેદમાં બે એટલે મિત્રો અઢી કહેવામાં આવે. પાંચના અડધા એટલે બે પોઈન્ટ પાંચ કહેવાય. એટલે આપણે આવું કહી શકીએ ને કે ભાઈ પહેલું પદ છે માઇનસ પાંચ, બીજું પદ છે માઇનસ બે પોઈન્ટ પાંચ, ત્રીજું પદ છે જીરો, ત્યાર પછી અહીંયા ફરી બે પોઈન્ટ પાંચના છેદમાં બે છે એટલે આપણે ફરી આને બે પોઈન્ટ પાંચ કહી શકીએ, બે પોઈન્ટ પાંચ કહી શકીએ છીએ. ચલો જોજો અહીંયા આપણે એ કેવી રીતના મળે તો કે એ આપણને ખબર જ છે, આ રહ્યું, આ પહેલું પદ છે આપણું એ કહેવાય. ડી કેવી રીતે મળે? જો તો માઇનસ બે પોઈન્ટ પાંચમાંથી માઇનસ પાંચ કરો તો પણ ચાલે, અથવા તો બે પોઈન્ટ પાંચ માઇનસ જીરો કરો તો પણ ડી જ કહેવાય ને. તો ડી કેટલું આવશે આપણું? તો બે પોઈન્ટ પાંચ આપણું ડી બનશે. એન કેટલા છે? તો કે અગિયારમું પદ. બસ બધું રેડી છે, ખાલી કિંમતો ગોઠવવાની વાર છે. એ એન બરાબર A plus N minus one D. જોજો ખાસ સમજો, અહીંયા એની કિંમત છે માઇનસ પાંચ, એન છે અગિયાર, અગિયાર માઇનસ એક એટલે દસ થાય, અને ડીની વેલ્યુ કેટલી મળે છે? તો ડી આપણને બે પોઈન્ટ પાંચ મળ્યા હતા. ચલો સમજો અહીંયા માઇનસ પાંચ પ્લસ ના પ્લસ કરવા પડે, દસ ગુણ્યા બે પોઈન્ટ પાંચ કરો એટલે પચીસ થઈ જાય. શું થઈ જાય? પચીસ. અને પચીસ માઇનસ પાંચ કરો એટલે વીસ થાય. એટલે મિત્રો વીસ આપણો જવાબ થશે, વીસ આપણો જવાબ થશે. ચાલો, જેના પ્રથમ બે પદો અનુક્રમે માઇનસ ત્રણ અને ચાર છે તો સમાંતર શ્રેણીનું એકવીસમું પદ ખાલી જગ્યા છે. ચાલો આ પણ સિમ્પલ દાખલો કહી શકાય છે કે બે પદો, પહેલું પદ છે આપણું ત્રણ માઇનસ ત્રણ એટલે એ બરાબર માઇનસ ત્રણ થાય અને ડી બરાબર ચારમાંથી આપણે માઇનસ ત્રણને માઇનસ કરવાના છે, તો અહીંયા ચાર માઇનસ માઇનસ પ્લસ ત્રણ એટલે સાત આપણું ડી બનશે. એન બરાબર આપણને એકવીસમું પદ પૂછ્યું છે એટલે એકવીસ આવશે. એ એન બરાબર એ પ્લસ અહીંયા એન માઇનસ વન ડી થાય. ચાલો એની કિંમત છે માઇનસ ત્રણ, એન એકવીસ છે, એકવીસમાંથી એક કાઢો એટલે વીસ થાય અને ડીની કિંમત આપણને સાત મળી છે. માઇનસ ત્રણ વીસ ગુણ્યા સાત કરો તો એકસો ચાલીસ થાય, હે ને? સાત વીસ, સાત દુ ચૌદ, એકસો ને ચાલીસમાંથી ત્રણને ઓછા કરવાના એટલે એકસો ને સાડત્રીસ થશે. એટલે આપણું એકવીસમું પદ કયું આવશે? એકવીસમું પદ આપણું આવશે એકસો ને સાડત્રીસ. દેખાય ને એને ટીક કરીને ભાગવાનું છે આપણે, બરાબર ને? ઓપ્શન બી આપણો રાઈટ આન્સર થશે. આગળ, જે સમાંતર શ્રેણી માટે એ અઢાર માઇનસ એ ચૌદ બરાબર બત્રીસ હોય તો સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત. બહુ સિમ્પલ દાખલો જોજો, અહીંયા બહુ મજા આવે એવું છે. એ અઢાર માઇનસ એ ચૌદ બરાબર બત્રીસ છે. હવે અહીંયા આપણે કરીએ છીએ, જોજો આનું સૂત્ર શું બને? તો કે ભાઈ એ પ્લસ સત્તર ડી એવું બને, કૌંસ કરવો પડે, બે પદ આવી ગયા એટલે. માઇનસ આનું શું બને? તો કે સાહેબ એ પ્લસ તેર ડી એવું બને.
બરાબર બત્રીસ. હવે આપણે કૌંસને ખુલ્લો કરીએ એટલે નિશાનીઓ ચેન્જ કરવી પડશે. એ પ્લસ સત્તર D minus A plus minus ફરી માઇનસ અને તેર ડી બરાબર અહીંયા બત્રીસ થાય. અહીં પ્લસ એ માઇનસ એને કરી દો ઘર ભેગા, કારણ કે એ તો માઇનસ પ્લસ ઉડી જાય. સત્તર ડી માઇનસ તેર ડી બરાબર બત્રીસ. સત્તરમાંથી તેરને કાઢો તો કેટલા વધે? ચૌદ, પંદર, સોળ ને સત્તર, ચાર વધે છે. તો ચાર ડી બરાબર બત્રીસ. હવે ચારને ભાગમાં લઈ જવા પડે એટલે કે ચાર અઠા બત્રીસ. So D is equal to આઠ આવશે, પ્લસ આઠ આવશે. ડી બરાબર પ્લસ આઠ આપણો જવાબ થાય છે. આગળ જઈએ છે. જે સમાંતર શ્રેણી માટે ડી બરાબર પાંચ હોય તો એ અઢાર ને એ તેરની કિંમત. સેમ વસ્તુ મિત્રો ફરીથી કરવાનું આવ્યું. જો અહીંયા વાંધો નહીં, જો કરી દઈએ છીએ આપણે. લખીએ પહેલાં તો કે ભાઈ એ અઢાર માઇનસ એ તેર. જો ડાયરેક્ટ કરીશ હવે ધ્યાન આપજો. એ અઢાર એટલે શું કહેવાય? તો કે એ પ્લસ સત્તર ડી કહેવાય. અહીંયા માઇનસ એટલે અંદર ચેન્જ થાય એટલે માઇનસ એ માઇનસ એ તેર છે એટલે એ સોરી બાર ડી થશે. તેર ને બાર કરવાના. હવે આપણને એ એ તો ઉડી જ જવાના છે, હે ને, એને તો ઘર ભેગા જ કરવાના છે આપણે સાવે સાવ. સત્તર ડી માઇનસ બાર ડી, સત્તરમાંથી બાર કાઢો એટલે પાંચ ડી આવે અને ડી આપણને આપેલા છે. કેટલા છે સાહેબ? પાંચ છે. તો પાંચ પાંચ કેટલા આવે? પાંચું પાંચું પચીસ થાય. તો આપણો આન્સર કેટલો બનશે? પચીસ. પચીસ આપણો રાઈટ આન્સર થઈ જાય છે. આગળ જોઈએ હવે શાંત સમાંતર શ્રેણી માઇનસ અગિયાર માઇનસ આઠ માઇનસ પાંચ ડેશ ડેશ ઓગણપચાસ છેલ્લું પદ છે. એનું છેલ્લેથી ચોથું પદ કયું છે ને એ આપણે શોધવાનું છે. છેલ્લેથી ચોથું પદ. તો સૌથી પહેલાં તો કેટલા પદ છે ને એ તો મેળવવું પડે ને આપણે. ચલો એ પહેલાં મેળવી લઈએ કે કેટલા પદ છે આ સમાંતર શ્રેણીમાં. તો આપણને આપેલું છે એ બરાબર માઇનસ અગિયાર. ચાલો ડી કેટલા બનશે? તો ડી માઇનસ આઠમાંથી માઇનસ અગિયારને માઇનસ કરવાના છે, હે ને. માઇનસ આઠ માઇનસ માઇનસ પ્લસ અગિયાર, અગિયારમાંથી આઠ જાય એટલે ત્રણ વધશે, પ્લસ ત્રણ વધશે, ડી પ્લસ થઈ ગયું. અને એની કિંમત આપણને આપેલી છે ઓગણપચાસ. હવે શું કરશું સાહેબ આપણે? તો હવે આપણે કરશું એ એનનું સૂત્ર મૂકવું પડે આપણે. ભાઈ એનવાળા કેટલા પદ છે? એ એન બરાબર A plus N minus one અને ડી. એ એનની કિંમત છે ઓગણપચાસ બરાબર એની કિંમત છે માઇનસ અગિયાર પ્લસ એન આપણને ખબર નથી, ડી આપણે જાણીએ છીએ ત્રણ. માઇનસ અગિયાર છે ને પ્લસ અગિયાર બનશે અહીંયા આવીને, બરાબર અહીંયા એન માઇનસ વન અને ત્રણ તો છે જ. ઓગણપચાસ ને એક પચાસ ને દસ સાહીઠ, સાહીઠ બરાબર અહીંયા એન માઇનસ વન ને ત્રણ ગુણાકારમાં ક્યાં આવે? હવે છેદમાં આવે. બધું ભણી ગયા છે આપણે. વીસ બરાબર એન માઇનસ વન, તો વીસ અને માઇનસ એક પ્લસ થાય એટલે એન બરાબર વીસ ને એક એકવીસ. એટલે મિત્રો આપણી પાસે કુલ અહીંયા એકવીસ પદો હાજર છે. હવે આ એકવીસ પદમાંથી લાસ્ટ ચોથું પદ જોઈએ છે આપણે. તો એકવીસમાંથી ચાર તમને ખબર છે ને, છેલ્લું પદ, છેલ્લેથી કોઈ પદ મેળવવું હોય તો આપણે શું કરીએ છીએ, બરાબર? તો આપણે શું કરીએ? તો આપણે મિત્રો આપણા જે કુલ પદ છે એમાંથી એ જે સંખ્યા છે ચારને માઇનસ કરીએ અને પાછા એક આપણે પ્લસ કરીએ છીએ, આવું તમને ખ્યાલ હશે. તો એકવીસમાંથી ચાર કાઢો તો કેટલા વધે? સોળ, અને સોળને એક સત્તર, એટલે કે આપણે સત્તરમું પદ શોધવું પડે. સત્તરમું પદ શોધી લઈએ એ આપણું છેલ્લેથી ચોથું પદ કહેવામાં આવે. ક્લિયર છે ને? ચાલો લખીએ છીએ આપણે એ સત્તર બરાબર એ પ્લસ સોળ ડી. કિંમતો ગોઠવવાની છે આપણે હવે આની અંદર. એની કિંમત છે માઇનસ અગિયાર પ્લસ સોળ, ડીની કિંમત છે ત્રણ, સોળ તરી અડતાલીસ થાય, અડતાલીસ થાય. આઠમાંથી એક જાય તો સાત આવશે, ચારમાંથી એક જાય તો ત્રણ આવશે, પ્લસ સાડત્રીસ આપણો જવાબ થશે, સાડત્રીસ આપણો જવાબ થાય છે. નેક્સ્ટ દાખલો જોજો. એની કિંમત ખબર છે, ડી ખબર છે, એસ સિક્સ આપણે મેળવવાના છે, બરાબર ને? એસ સિક્સ મતલબ કે એનની કિંમત છ આપેલી છે. ચાલો કરીએ આપણે સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એનના છેદમાં બે, કૌંસમાં આવે two A plus N minus one D. Ready? હવે કિંમતો ગોઠવવાની. એનની કિંમત છ છે એટલે છના છેદમાં બે, ટુ એ, એની કિંમત આપણને માઇનસ પાંચ આપેલી છે, પ્લસ એન આપણા છ છે એટલે છ માઇનસ એક કરો એટલે પાંચ થાય, અને D is equal to two આપણને આપેલું છે. હવે છ ભાગ્યા બે કરો ને એટલે સાહેબ ત્રણ આવે, પાંચ દુ દસ થાય પણ માઇનસ દસ કરવા પડે, પ્લસ ફરી પાંચ દુ દસ થાય. ક્લિયર ને? અહીંયા દસ પ્લસમાં છે ને દસ માઇનસમાં છે, એને કાપી જ નાખવાના સાવે સાવ. એટલે શું વધે સાહેબ? કંઈ નથી વધતું, ત્રણ વધે, ત્રણ ના વધે, અહીં કૌંસમાં કંઈ ના વધે એટલે જીરો વધે, બરાબર ને? અને ત્રણ ગુણ્યા જીરો કરો એટલે કેટલા થઈ જાય? જીરો થઈ જાય. યાદ રાખજો. એટલે આપણો ઓપ્શન નંબર એ સાચો આન્સર થાય છે. ચાલો આગળ જઈએ. ત્રણના પ્રથમ પાંચ ગુણિતોનો સરવાળો. ત્રણના પ્રથમ પાંચ ગુણિત મતલબ કે ત્રણનો ઘડિયો કહેવાય. ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી સોરી ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર અને ત્રણ પંચા પંદર. આ પાંચ પદનો સરવાળો આપણે મેળવવાનો છે. ડાયરેક્ટ પણ કરી શકો છો, સૂત્ર ખબર ના હોય પણ આપણે સૂત્ર ખબર છે. ચલો એસ એન બરાબર એનના છેદમાં બે, આપણને પ્રથમ પદ પણ ખબર છે અને છેલ્લું પદે ખબર છે, એટલે સીધું સૂત્ર મૂકવાનું એ અને એ એનનો સરવાળો. ચલો ભાઈ, કુલ કેટલા પદ છે? તો કે સાહેબ એક બે ત્રણ ચાર ને પાંચ પદ છે, તો પાંચના છેદમાં બે નાખવાના. એની કિંમત ત્રણ છે, એ એનની કિંમત પંદર છે, પંદરને ત્રણનો સરવાળો કરો. ચાલો પંદર પ્લસ ત્રણ કરો એટલે અઢાર થાય. હવે બે ગુણ્યા નવ, બે નવે અઢાર, અને હવે બચે છે આપણું નવ ગુણ્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ આપણો રાઈટ આન્સર થઈ જાય છે. પિસ્તાલીસ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ દસમો અને I think છેલ્લો નહીં, હજી બાકી છે. અરે વાહ, હજી બાકી છે, વાંધો નહીં, ચલો કરીએ.
ચાલો, જો કોઈ સમાંતર શ્રેણીમાં એ બરાબર એક, એ એન બરાબર વીસ અને એસ નાઇન બરાબર ત્રણસો નવ્વાણું, તો એનની કિંમત કેટલી છે એ મેળવવાની છે. ચાલો કરી દઈએ છીએ આપણે. બહુ સિમ્પલ દાખલો છે, સિમ્પલ સૂત્ર મૂકવાનું છે આપણે. એસ એન બરાબર એનના છેદમાં બે. આપણને એ અને એ એન બંને આપેલ છે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એસ એનની વેલ્યુ છે ત્રણસો નવ્વાણું, એન we don't know, આપણને નથી ખબર, પણ એ ખબર છે આપણને એક અને એ એન ખબર છે આપણને વીસ. ત્રણસો ને નવ્વાણું બરાબર એન ના છેદમાં બે, વીસ અને એક કરો એટલે એકવીસ થાય. એકવીસના ભાગલા બેથી ના પડે એટલે બેના એ ગુણી દેવાના, સિમ્પલ સીધી રસ્તે. ત્રણસો નવ્વાણું ગુણ્યા બે આપણે કરવાના છે, ત્રણસો નવ્વાણું બરાબર ને? તો ચારસો ગુણ્યા બે કરો એટલે આઠસો થાય, આઠસોમાંથી બે કાઢો એટલે કેટલા આવે? સાતસો અઠ્ઠાણું. અહીંયા સાતસો ને અઠ્ઠાણું આવશે આપણો જવાબ. ત્રણસો નવ્વાણું ગુણ્યા બે સાતસો અઠ્ઠાણું બરાબર એન ગુણ્યા એકવીસ. એકવીસને છેદમાં લઈ આવો, એકવીસને છેદમાં લઈ આવો બરાબર. હવે એકવીસનો ઘડિયો બોલીએ આપણે, હે ને? મને નથી આવડતો, તમને આવડતું હશે કદાચ. સાતસો અઠ્ઠાણું ભાગ્યા એકવીસ, એકવીસ તરી ત્રેસઠ એવું ખબર છે મને, મૂકી દેવાના. નવમાંથી ત્રણ જશે ને એટલે છ વધશે અને સાતમાંથી એક જાય એટલે એક વધશે, અહીંથી ઉતારી આઠ. એકવીસના ઘડિયામાં આઠ એટલે એકવીસ અઠા કરીએ આપણે, એક અઠા આઠ, આઠ દો સોળ આવી ગયા ને, એટલે એકવીસ અઠા એકસો ને અડસઠ, મતલબ કે આડત્રીસ આવશે. એનની વેલ્યુ કેટલી આવશે મિત્રો? આડત્રીસ. ઘડિયાળને આવડે ચિંતા નહીં કરવાની, આવું કરી લેવાનું. ગુણાકાર તો આપણને આવડે જ છે ને, એટલે અહીંયા કેટલા આવ્યા હતા? આડત્રીસ આવ્યા હતા ને, આડત્રીસ બરાબર એન. એટલે મિત્રો એનની કિંમત કેટલી આવશે આપણી? આડત્રીસ આવશે, જે આપણે ટીક કરવાનું છે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ ભાગીએ છીએ. ટુ કે પ્લસ વન તેર, પાંચ કે માઇનસ ત્રણ એક સમાંતર શ્રેણીના ક્રમિક પદો છે, તો કે બરાબર. ચલો ભાઈ, ડી આનામાંથી આને માઇનસ કરો એની કિંમત અને આનામાંથી આને માઇનસ કરો એની કિંમત બંને સરખી હોય, એટલે કે ડી આને ડી વન કહીએ છીએ અને આને આપણે ડી ટુ કહીએ છીએ, એ બંને સરખા હોય તો આપણે એ જ કરવાનું છે અત્યારે, આપણે અત્યારે જ કરવાનું છે. પહેલાં આપણે તેરમાંથી ટુ કે, હવે આ માઇન આ પ્લસનું શું બનશે પાછું? માઇનસ બનશે, યાદ રાખજો, કે કૌંસ આવશે ને તો માઇનસ માઇનસ પ્લસ થાય, માઇનસ પ્લસ માઇનસ થાય, એટલા માટે આ કિંમત અને આમાંથી આપણે આને માઇનસ કરશું, એટલે હવે આને પાંચ કે માઇનસ ત્રણ માઇનસ તેર આપણે કરવાનું છે. બસ આમાંથી આપણને કેની કિંમત ઇઝીલી મળી જવાની છે, ઇઝીલી મળી જવાની છે. તેર પ્લસમાં છે ને એક માઇનસમાં, એટલે આને પ્રેમથી બાર કહેવાય, બાર માઇનસ ટુ કે. એવી રીતે અહીંયા પાંચ કે માઇનસ તેર માઇનસ ત્રણ એટલે માઇનસ સોળ થશે. ચાલો કેને આગળ લઈ જાઓ, બારને પાછળ નાખો, માઇનસ ટુ કે પાંચ કે માઇનસ પાંચ કે બનશે, બરાબર માઇનસ સોળ તો અહીંયા છે જ અને માઇનસ બાર થશે પાછળ જઈને, માઇનસ માઇનસ પ્લસ થાય એટલે માઇનસ સાત કે બરાબર સોળ અને બારનો સરવાળો કરો એટલે અઠ્યાવીસ થાય, માઇનસ અઠ્યાવીસ. બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ, તો સાત કે બરાબર અઠ્યાવીસ, એટલે કે બરાબર અઠ્યાવીસના છેદમાં સાત, સાત ચોક અઠ્યાવીસ, એટલે કે બરાબર મિત્રો આપણને કેટલા મળે? ચાર મળે. ચાલો ચાર દેખાય ને ટીક કરીને ભાગી જવાનું છે આપણે. સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર જણાવો. હવે આવો સિમ્પલ દાખલો પૂછાય ને મિત્રો, તમે જોઈ શકો છો કે મે એકવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન, માર્ચ બાવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન. હવે આવા સિમ્પલ ક્વેશ્ચન પૂછાય ને તમને ના આવડે, બરાબર, એવું ચાલે? આવડવું જ જોઈએ. શું આવશે આન્સર આપણો? A plus N minus one D. એકદમ ક્લિયર કટ જવાબ છે આપણી પાસે. તેરમો પ્રશ્ન છે, વન પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા ટુ એન માઇનસ વનમાં આનો સરવાળો મેળવવાનો છે. આપણને પ્રથમ પદે ખબર છે, આપણને છેલ્લું પદે ખબર જ છે. ચલો એટલે સિમ્પલ સૂત્ર મૂકીએ આપણે, આપણો જવાબ આવી જશે. એસ એન બરાબર એનના છેદમાં બે એ પ્લસ એ એન. ચાલો એની જગ્યાએ આપણે એને જ રાખવાનું છે, કંઈ ચેન્જ નથી કરવાનું. એનના છેદમાં બે, એની કિંમત છે એક અને એ એનની કિંમત છે two N minus one, plus one minus one ઉડી ઉડી જાય એટલે હવે શું બચશે અહીંયા? એનના છેદમાં બે અને અહીંયા ટુ એન વધે છે. અહીંથી ફરીથી બે બે ઉપર નીચે ઉડી ઉડી જાય એટલે શું વધે છે? તો એન ગુણ્યા એન વધે છે, જેને આપણે પ્રેમથી એનનો સ્ક્વેર કહીએ છીએ. એનનો સ્ક્વેર આપણો જવાબ થશે. ચાલો તો અહીં મિત્રો બધા વિકલ્પો આપણા પૂરા કર્યા, બરાબર ને? ખૂબ મજા આવે એવા વિકલ્પો હતા, ખૂબ મસ્ત દાખલાઓ હતા જે આપણે ઓલરેડી બધા ભણી ગયા છે સ્વાધ્યાયની અંદર, એટલે તમારા માટે કંઈ બહુ અઘરું હશે નહીં. જેને મિત્રો તમામે તમામ સ્વાધ્યાયને પરફેક્ટલી શીખ્યા હશે, ભણ્યા હશે, પ્રેક્ટિસ કર્યા હશે ને, એને આ હેતુલક્ષી પ્રશ્નમાં તો કંઈ લાગવાનું જ નથી, બહુ સિમ્પલ લાગવાનું છે, તરત દાખલા સોલ્વ કરી નાખશે, બરાબર? મારી પહેલાં પણ અમુક સોલ્વ કરી નાખતા હશે એવા પણ ઘણા વિદ્યાર્થીઓ છે. તો એટલા માટે મિત્રો જ્યારે પણ આપણે કોઈ ચેપ્ટરની શરૂઆત કરીએ ને ત્યારે તમારે એનું બેઝિક શું છે, પાયો શું છે ને તમારે એ કરી દેવો પડે. તમામ દાખલાઓને પ્રેક્ટિસ કરવા પડે, તમામ અલગ અલગ દાખલાઓની પણ પ્રેક્ટિસ કરવી પડે. એવું નહીં કે સેમ ટુ સેમ દાખલાઓની પ્રેક્ટિસ કરી, તમામ પ્રકારના દાખલાઓની પ્રેક્ટિસ આપણે કરવાની. તો તમને મિત્રો હેતુલક્ષી પ્રશ્નો તો કંઈ લાગશે જ નહીં, ખૂબ સિમ્પલ લાગશે, બરાબર છે ને? ચાલો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે એક વાક્યના જવાબ જે આપેલા છે ને, એક વાક્ય શબ્દ સંખ્યામાં જવાબ તમને આપેલા છે એ આપણે સોલ્વ કરાવીશું અને ત્યાર પછી ખરા ખોટા પૂરા કરાવીશું અને પછી આપણે વિડીયોને પૂરો કરશું અને ત્યાર પછી આપણે ચેપ્ટરને પણ પૂરું કરશું. અને ઘણા બધા વિદ્યાર્થીઓને કોમેન્ટ આવી રહી છે કે સર અમને હવે ચેપ્ટર નંબર છ ના કરાવો, સાત ના કરાવો, તો શું કરાવો? ડાયરેક્ટ ચેપ્ટર નંબર તેર કરાવો. કયું? આંકડાશાસ્ત્ર, જે ઘણા વિદ્યાર્થીઓને ખૂબ જ સિમ્પલ લાગે છે, ત્યારે ઘણા વિદ્યાર્થીઓને ખૂબ જ અઘરું લાગે છે, બરાબર ને? પણ આપણે મિત્રો વિડીયો એવી રીતે બનાવીશું ને કે દરેક વિદ્યાર્થીઓ માટે દરેક વિદ્યાર્થીઓ માટે એ ચેપ્ટરને ખૂબ સિમ્પલ કરાવી દઈશ.
તમારા દરેકના ફૂલમાંથી ફૂલ માર્ક્સ આપણે એ ચેપ્ટરમાં અપાવી દેવાના છે. એવી રીતે તમને કોન્સેપ્ટ સમજાવવાનો છું. ખૂબ જ સિમ્પલ રીતે સમજાવીશ કે બધા વિદ્યાર્થીઓને આવડી જ જશે. એટલે આપણે હવે ખાલી બે વીડિયો બાકી છે, એ વીડિયો પૂરા થશે એટલે આપણે ચાલુ કરશું આંકડાશાસ્ત્ર. ચેપ્ટર ખૂબ મોટું છે, થોડો ટાઈમ લઈશ, પણ આપણે પરફેક્ટલી કરવાના છે. દિવાળી સુધીમાં મિત્રો, દિવાળી સુધીમાં તમારું આખી જ બુકનું જે practice work છે ને આપણે આખી જ પૂરી કરાવવાના છે. થોડી ધીરજ રાખજો, બરાબર છે સર? ઉતાવળ ના કરો, એવું ઉતાવળ કરો એવું ના કહેતા, શાંતિથી જ કરવા દેજો મને. આપણે ભલે રોજ કે વીસ કે પચીસ મિનિટનો વીડિયો બનશે, પણ આપણે રોજનો એક જ વીડિયો બનાવવાનો છે અને આપણે રોજ એટલી જ પ્રેક્ટિસ પણ કરવાની છે. આટલું કરશો ને તોય મિત્રો તમારા ગણિતમાં પૂરામાંથી પૂરા માર્ક્સ આવશે. હું તમને શ્યોરિટી આપું છું. જો તમે આખી જ practice work perfectly કરશો ને, એક પણ વસ્તુ બાકી નહીં રાખો ને, તો હું તમને શ્યોરિટી આપું છું કે તમારા સોમાંથી સો માર્ક્સ પણ આવી શકે, પરફેક્ટલી આવી શકે. બરાબર છે ને? તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે એક વાક્ય, શબ્દ અને સંખ્યાના જે જવાબ છે એ સોલ્વ કરાવીશું.